Surat શહેરના ઉધના વિસ્તારમાં આવેલ ભગવતી નગરના ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં નવા વર્ષના પ્રથમ દિવસે જ ચોરીની ઘટના બનતા ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વર્ષ 2026ના પ્રારંભે જ્યારે લોકો મંદિરે દર્શન કરવા જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તસ્કરોએ આ પવિત્ર સ્થાનને નિશાન બનાવ્યું હતું. મંદિરમાં પ્રવેશેલા તસ્કરોએ દાનપેટી અને અન્ય જગ્યાએ રોકડ રકમ શોધવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સફળતા ન મળતા તેઓએ મંદિરમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું. તસ્કરો એટલા શાતિર હતા કે પકડાઈ જવાની બીકે તેઓ મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરા અને ડીવીઆર પણ પોતાની સાથે ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેથી પોલીસને કોઈ પુરાવા ન મળી શકે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી છે. નવા વર્ષની વહેલી સવારે જ આતંક મચાવનાર આ તસ્કરોને પકડી પાડવા માટે પોલીસે આસપાસના રસ્તાઓના ફૂટેજ મેળવવાની કવાયત હાથ ધરી છે.
જી, આપનું નામ?
ગિરીશભાઈ ઈશ્વરલાલ ચપરિયા.
આ કયા વિસ્તારમાં કયું મંદિર છે?
ઉધના સાઉથ ઝોન ઓફિસ પાસે, તરણકુંડની સામે, એસએમસી.
શું ઘટના બની?
ગઈકાલે સાંજે રાત્રે એટલે કે ચોરી થઈ ગઈ છે.
કઈ કઈ જગ્યા પર ચોરી થઈ છે? શું શું તોડફોડ કરી છે?
મંદિરની ઓફિસમાં અને મંદિરના પાછલા ભાગમાંથી.
શું શું ચોરી?
ડીવીઆર ચોરાઈ ગયા છે, કેમેરાને નુકસાન કરી ગયા છે.
કેટલા પૈસાની ચોરી?
પૈસા તો હજુ આશરે ચોરી ને આ ડીવીઆર મેઇન ચોરાઈ ગયું છે કેમેરાના.
આપનું નામ?
શશિકાંત જમનાદાસ રાણા.
આ કયું મંદિર છે?
આ મહાદેવનું મંદિર છે. અમારા ઉધના સમિતિ સ્કૂલની સામે મહાદેવનું મંદિર આવેલું છે. તે ગઈકાલે રાત્રે 12 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધીમાં ચોરી થઈ છે. એમાં અમારે આ કેમેરાના ડીવીઆર નો આખો સેટ ચોરી ગયા છે. કબાટ, જે સોસાયટીનો કબાટ છે, એને તોડીને, દરવાજા તોડીને બહાર કાઢી નાખ્યા છે ને ઘણું નુકસાન કરી ગયા છે. આશરે 50એક હજારનું ચોરી થઈ છે સામાન્ય હાથે.
આ વર્ષમાં કેટલા વખત ચોરી?
આ વર્ષના 2025માં ત્રીજી વાર થઈ આ.
2025 થી લઈને બે
હા, આ 26 એટલે પહેલા દિવસ, એટલે આ ત્રીજી વાર ચોરી થઈ છે. એટલે આગળ બી કોઈ પકડાયા છે નથી. એટલે હવે કંઈક એનો કંઈ નિકાલ આવે ને કંઈ યોગ્ય પગલાં લેવો.